જય શ્રી રામ. આ છે અયોધ્યાના એરપોર્ટ, જે ભગવાન શ્રી રામજીની જન્મભૂમિ છે અને ભગવાન શ્રી રામજીની જન્મભૂમિમાં હું આવી ગયા છું અને આવીને આપ સર્વેને અયોધ્યાના દર્શન પણ કરાવીશ. અને આ છે આદિકવિ મહર્ષિ વાલ્મીકીના જે મૂર્તિ છે, એ મૂર્તિ છે એરપોર્ટને બહાર લાગેલી છે. આપ જ્યારે પણ અયોધ્યાની અંદર આવો ત્યારે મૂર્તિને સાથે આપ ફોટા પણ પડાવજો અને અયોધ્યા આવીને મહર્ષિ વાલ્મીકીજીની તમે એરપોર્ટ છે, એમને નામ આપવામાં આવ્યો છે આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને દ્વારા. તો આપ શ્રી અહીંયા આવી જ્યારે પણ આવો ત્યારે ફોટા પડાવજો અને ખૂબ આનંદના અનુભવ કરજો અહીંયા, કારણ કે અયોધ્યાના એરપોર્ટ છે. અયોધ્યામાં જ્યારે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે અમે આવ્યા હતા, ત્યારે પણ અમે ફોટા વીડિયો કર્યા હતા અને ફરીથી અમે ફોટાને વીડિયો કરીએ છીએ. એટલે આપ સર્વેને અયોધ્યાથી જય શ્રી રામ. અમારી કથા છે આવનાર સમયમાં 2026માં 15/7/2026ના રોજ. એ કથા માટે અમે આપ સર્વેને અહીંયા લઈ આવવાના છીએ. જેમને જેમને આવવાની ઈચ્છા હોય છે તો એ બધા લોકોની વ્યવસ્થા કરવા માટે અમે અહીંયા અયોધ્યામાં આવ્યા છીએ. જય શ્રી રામ, ભારત માતા કી જય.